રાજકોટમાં સ્ક્રેપના વેપારી સાથે ઓનલાઈન છેતરપિંડી, અંદાજિત બાવીસ લાખ રૂપિયા રૂપિયાની કરાઈ છેતરપિંડી. મહેસાણાની હાઈબોન્ડ સ્ટીલ કંપનીના નામે કરાઈ છેતરપિંડી. કંપનીમાં બે રૂપિયા કરોડનો માલ છે તેમ કહી આપી હતી લાલચ. દલાલ મોહમ્મદ શોએબ આફિર નામના શખ્સને પૈસા ટ્રાન્સફર કર્યા બાદ થયો ગાયબ. સમગ્ર મામલે વેપારી દ્વારા વસાઈ પોલીસ મથકમાં કરાઈ ફરિયાદ. ઘટનાને લઈને વેપારીનું નિવેદન, અગાઉ પણ આ શખ્સે અન્ય લોકોને બનાવ્યા છે પોતાનો સ્વીકાર. જ્યારે મારી સાથે આ બનાવ બન્યો ત્યારબાદ મને ખ્યાલ આવ્યો કે આવું ઘણા દિવસોથી ચાલે છે. વધારે માલ આપવાની લાલચ આપી દલાલ ઓનલાઈન છેતરપિંડી કરે છે. જે પણ આ આરોપીને પકડી લાવશે તેને અમે રૂ દશાંશ એક લાખ રોકડા આપીશું. બાઇટ રામચલ ગુપ્તા, વેપારી, રાજકોટ.
ઘટના બની છે?
એમાં હું હતું સાહેબ કે આપણે અહીંયા બાવીસ તારીખે માલ જોવા ગયા, પછી આપણે માલ પસંદ આવ્યા, પછી આપણે જોઈ જોઈને એનાથી સોદો કર્યો, સાડા એકત્રીસ રૂપિયા ભાવ. પછી આપણે ગાડી લગાડી દીધા ત્રેવીસ તારીખે. ત્રેવીસ તારીખે ગાડી લગાવ્યા તો એ ભરાણી નહીં. પછી આપણે ચોવીસ તારીખે ભરાઈ ગઈ ગાડી. ચોવીસ તારીખે ભરાણી ગાડી, પછી આપણે તો એના બિલ ભરીના પછી એમાં પૈસા નાખી દીધા આપણે સમજો ના કે બાવીસ લાખ પંદર હજાર ચારસો ચાલીસ રૂપિયા. એ થયા આપણા સત્યાવીસ તારીખે, ક્યોંકિ છવ્વીસ તારીખે બેંક બંધ હતું, એટલે સત્યાવીસ તારીખે થયા અગિયાર હવા અગિયાર બજે જેવું. પછી એને પૈસા નહીં ખાના, એને પાંચ મિનિટ પછી તો ગાયબ થઈ ગયા. એ કંપનીમાંથી બિલ લઈને આવું પછી તમારી ગાડી છૂટા કરી દઉં. પછી
શું માલ હતો? કઈ કંપનીનો માલ હતો?
એ હાઈ બોન્ડ સ્ટીલનો માલ હતો,
શેનો માલ હતો?
એ સરિયા કટિંગ હતું, વેસ્ટેડ.
હા, અને આ તમારી સાથે કોણ આ વચેટિયા હતા, દલાલ હતા, કોણ હતા?
હા, દલાલ હતા એક સમાભાઈ કરીને હતા જામનગરના.
હા, તો હવે
આમ આખું બોલી જાઓ, વાર્તા કરી નાખો, આખું બોલી જાઓ.
હા હા
આખી સળંગ વાત કરી નાખો માંડીને.
હા તો ઓલા સમાભાઈ ફોન કરાવ્યા હતા મને ત્રણ ચાર મહિના પહેલા. પછી એના ફોન આવ્યો તો આપણે ગયા અહીંયા. પછી ભૈરા માલ ભરીને બિલ બતાવીને પછી મારે છે પૈસા નખાઈ લીધા. એ નખાઈ લીધા પછી પાંચ દસ મિનિટમાં એ ત્યાંથી ગાયબ થઈ ગયો. પછી આપણે કંપની વાળા એને પૂછ્યા કે અહીંયા તમારા ડિપોઝિટ છે, તો કીધા મને મારા દસ લાખ રૂપિયા અહીંયા ડિપોઝિટ છે. પછી જ્યારે આ બનાવ બન્યો ને ત્યારે કીધા કે કંપની વાળા કે એમાં એના ખાલી એકવીસ લાખ રૂપિયા હે, એ એકવીસ હજાર રૂપિયા. પછી ઓલા સમજો ના કે માલે ખાલી કરાવી લીધા કંપની વાળા. એ કહે પછી આપણે એના ઓળખતે નથી, તો ઓળખતા નથી તો પછી આમાં કેમ કંપની વાળા ઘરી ગયા ઓલા ભાઈ?
એ ભાઈ અંદર ગયા હતા કંપનીમાં.
હા, કંપનીમાં એને આઠ તારીખે ચાલુ હતું, આઠ તારીખે એના એન્ટ્રી એમાં કંપનીમાં.
ટોટલ કેટલી છેતરપિંડી થઈ છે તમારી?
ટોટલ આપણા થયા હે બાવીસ લાખ ચાર બાવીસ લાખ પંદર હજાર ચારસો ચાલીસ રૂપિયા.
હા,
આ ભાઈ આ ભાઈ છે, એમની સાથે પેલા તમે વ્યવહાર કર્યો છે કે?
ના, પહેલા વાર કભી નહીં વ્યવહાર કર્યા સાહેબ.
એ ભાઈ મૂળ ક્યાં છે કઈ ખબર છે?
એ કાંઈ ખબર નહીં, બોમ્બે ના કહેતો હતો એ.
પોલીસ ફરિયાદ કરી છે?
કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ?
હા હા, પોલીસ ફરિયાદ તો કર્યા આપણે વસઈમાં.
ક્યાં?